તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી, પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો. બે હાથ જોડું છું તમને.
સરખેજ bharti aashram હવે વિવાદોમાં આવ્યો છે, કારણ કે ગુરુ શિષ્યનો ઝઘડો થઈ રહ્યો છે. hariharanand bapu અને rushi bharti bapu વચ્ચેનો ઝઘડો જે છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. આ ઝઘડાએ એટલી હદ વટાવી છે કે આ ઝઘડામાં હવે વિવાદિત Kirti Patelની પણ એન્ટ્રી થઈ ગઈ છે. Kirti Patel Rushi Bharti બાપુના રૂમમાં જાય છે, જ્યાં ભારતી આશ્રમમાં rushi bharti bapu રહે છે, તેમના રૂમમાં જાય છે અને ત્યાં જઈ તેમનું કબાટ ખોલે છે અને ત્યાં જે વસ્ત્રો છે તે સરા જાહેર દેખાડે છે. અહીં સવાલ સૌથી મોટો એ થાય છે કે ઋષિ ભારતી બાપુના રૂમ સુધી Kirti Patel પહોંચી કઈ રીતે? સૌથી પહેલા તો Kirti Patel જો સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યો છે અને પોતાની પ્રોફાઇલ પર મૂક્યો છે, તે વિડીયો પર એકવાર નજર કરીએ.
તો મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતી આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી, પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો. બે હાથ જોડું છું તમને.
તો Kirti Patel આ વિડીયો બનાવી પોતાના ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યો છે. તેમનું ઇન્સ્ટાગ્રામ પર જે અકાઉન્ટ છે Kirti Patel, તેના પર તેમણે આ વિડીયો શેર કર્યો છે. ત્યારે અહીં કેટલાક એવા દ્રશ્યો હતા જે અમે તમને દેખાડી નથી શકતા, જેથી અમે દેખાડ્યા નથી. Kirti Patel અહીંયા પહોંચી કઈ રીતે, અહીં સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે Kirti Patel જે છે તે અવારનવાર વિવાદોમાં રહે છે. શું અહીં Kirti Patelને બોલાવવામાં આવી છે? આ બંને બાપુઓના ઝઘડામાં કેમ એક સ્ત્રીના વસ્ત્રો સરા જાહેર દેખાડવામાં આવી રહ્યા છે? અહીં Kirti Patel પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તે પોતે એક સ્ત્રી છે, છતાં એક સ્ત્રીના કપડાં આવી રીતે સરા જાહેર દેખાડવા તે કેટલા યોગ્ય? ત્યારે બે બાપુઓના ઝઘડામાં તમે એવા સ્ત્રીના કપડાં કઈ રીતે દેખાડી શકો?
કેમ એકબીજા પર કીચડ ઉછાળવામાં આવી રહ્યું છે? અહીંયા એક બાપુ બીજા બાપુને ઉઘાડા પાડી રહ્યા હોય તેવું સાફ લાગી રહ્યું છે. ખેર, અહીં સવાલ સૌથી મોટો એ જ થઈ રહ્યો છે વારંવાર કે kirti patel ઋષિ ભારતી બાપુના રૂમ સુધી કઈ રીતે પહોંચી? kirti patel આવી રીતે સરા જાહેર સ્ત્રીના વસ્ત્રો દેખાડે છે તે કેટલા યોગ્ય છે? kirti patel પોતે એક સ્ત્રી થઈ કોઈ સ્ત્રીના કપડાં આવી રીતે સરા જાહેર કેમ દેખાડી શકે? તો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. bharti aashram બાપુનો જે રીટેક સરખેજનો bharti aashram જે છે તે અત્યારે ખૂબ જ વિવાદોમાં છે. જગ જાહેર છે તેનો વિવાદ, લોકો જાણે છે. ત્યારે આ kirti પટેલના વિડીયોએ અત્યારે બબાલ મચાવી દીધી છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ સવાલ એ જ ઊભો થઈ રહ્યો છે કે kirti patel સરા જાહેર એક સ્ત્રીના કપડાં કઈ રીતે દેખાડી શકે? Kirti પટેલને કોનો સપોર્ટ છે? kirti patel આ વિડીયોમાં એમ પણ કહી રહી છે કે તેમના જે ગુરુ ભાઈઓ છે તે છે, તેથી તે અમુક દ્રશ્યો દેખાડી શકતી નથી. kirti patel આ વિડીયોમાં પોતે કહી રહી છે ગુરુ ભાઈઓનો તે અહીંયા ઉલ્લેખ કરી રહી છે. ત્યારે અહીં સવાલ મોટો એ પણ થઈ રહ્યો છે કે kirti patel કયા ગુરુ ભાઈઓ સાથે આ ભારતી આશ્રમમાં પહોંચી હતી? કયા ગુરુ ભાઈઓનો Kirti પટેલને ટેકો છે? કયા લોકો સાથે Kirti પટેલને આ આશ્રમમાં એન્ટ્રી આપવામાં આવી? કોના ટેકાથી kirti patel આવી રીતે સરા જાહેર ઋષિ ભારતી બાપુના રૂમમાં જઈ વિડીયો બનાવ્યો? તમને શું લાગે છે, kirti patel કોના ટેકાથી આ આશ્રમમાં પહોંચી? બે બાપુઓના ઝઘડામાં સ્ત્રીના કપડાં દેખાડવા કેટલા યોગ્ય? Kirti પટેલના વિડીયો વિશે તમારું શું માનવું છે? hariharanand bapu અને ઋષિ ભારતી બાપુના ઝઘડા વિશે જે સ્ત્રીના કપડાનો ઉપયોગ કરવામાં આવ્યો, તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.